જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો
આજે આપણે આવી ગયા છીએ સરસ્વતી નદીના કિનારે. તો અત્યારે મહાદેવના હવનનું આયોજન છે, તો મહારાજો પણ નદીમાં આપણી સાથે નદી જોવા આવેલ છે અને તમે નિહાળી શકો છો નદીનું આવતું નવું નીર. મિત્રો, લગભગ 24 તારીખથી નદીમાં નીર ચાલુ થઈ ગયા છે, તો આજે ફરીથી પણ નદીમાં નવા નીર આવી ગયા છે. તમે નિહાળી શકો છો, ત્યાં સામે એક કૂતરું પેલી રીતે તણાઈને જાય છે અને આપણે પણ ફેમિલી સાથે નદીમાં મોજ કરવા આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો પંકજભાઈની ફેમિલી ને આપણે ફેમિલી નદીમાં મોજ કરવા માટે આવ્યા છીએ, નાહવા માટે સ્પેશિયલી. તો અત્યારે ફેમિલી સાથે આપણે નદીમાં મોજ કરી રહ્યા છીએ, તો તમે નિહાળી શકો છો. કેમ કે આવો ટાઈમ ક્યારે આવતો નથી નદીમાં નાહવા માટેનો. આ છે કંચન મમ્મી અને આ છે અક્ષય ભાણો, એ પણ ખુશ થઈ ગયો છે. એને હાથે થોડી ઈજા થયેલી છે એટલે પાણીમાં પડતો નથી. ને આ છે અક્ષયનો ભાણો. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે આ નદીમાં મોજ કરી રહ્યા છીએ. આપણે પણ નદીમાં નાહવાની બહુ મજા આવે છે. પાણી સખત ભરપૂર આવે છે અને નાહવાની પણ જબરજસ્ત મજા આવે છે. તો તમે નિહાળી શકો છો, પંકજભાઈ અમે બે પછી આવી ગયા સિદ્ધપુર અને વળતા આપણે પાંજરાપુરા રોડ ઉપર પાણી પણ સખત ચાલી રહ્યું છે, તો આપણે તેની પણ મોજ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આ છે નાગવાસણથી પાંજરાપુરા જવા માટેનો રોડ. લુખાસણથી ડાયરેક્ટ સીધા આપણે નાગવાસણ તરફ જઈ શકીએ છીએ. તો અત્યારે નદીમાં સખત પાણી ચાલી રહ્યું છે. પંકજભાઈ પણ મોજ કરી રહ્યા છે અને આ છે ગરમ માહોલ, પબ્લિક પણ ઘણી દેખાય છે. વૈકણ જોરદાર ક્લિનિક પાણી દેખાય છે.
જય કિસાન. તો આજે આપણે આવી ગયા છીએ. કાલે સાંજે કૂવામાં એક કૂતરું પડી ગયું છે, તો એને કાઢવા માટે આવી ગયા છીએ. તો આપણને મદદ કરવા માટે કાનજી મહારાજ અને અજયભાઈ એ બંને આવી ગયા છે.
જય માતાજી મહારાજ.
જય માતાજી.
કેમ આયા હો?
એ બધું.
જય માતાજી મિત્રો, તો હવે આપણે કૂતરાને કાઢવા માટે દેશી જુગાડ બનાવ્યો. મહારાજ, આ છે શું કરી ગો?
અરે, આપણે કૂતરાને કાઢવા પાછા દેશી જુગાડ.
હા, હવે આપણે શું કરશો? હવે આપણે શું કરશો આને? એટલે ત્યાં કૂતરું જોઈ લે અંદર. આવું બનાવી લે. હા.
દાંતેડું આલી દાંતેડું હમણાં બકરા બોલા હાલ ચારો કરી નાખે બારો. હમણાં એક એણી પેલા એણી જવું જ છે ચારો વાળવા.
હવે વિડીયો ઉતારવા માંડ્યા.
કૂતરું કેડવા આવે મારું બેટું.
મોય ઉતર્યો તો ખાજી જોખમ કઈ આવે.
ઉદાહરણ. એટલે આ તો મોનતા નહીં લે પાછા હું મોય નતો ઉતર્યો.
ના ઉતરે કદી, ના ઉતરી કદી ઉતરે,
ના
ના ઉતરે. ચડી ગયા. અમે પેલા મોટી આવેલા પાઇપે પાઇપે પડી જાય.
પાઇપ નહીં મજા આવે, અંદર કૂદકો મારે ને કૂદકો મારે બહાર નીકળી જાય.
એવું ના હોય. આનું પાલું પર ઘૂસી જાય.
એ બાબુ કાકા, કેટલા દાડા થયા કૂતરું પડે? કાલ કેટલા વાગે પડ્યું હતું લગભગ?
તમે હોય કઈ આવ્યા તો?
અમને કોઈ ખબર નહીં.
તો પમદાડાને પડ્યું. એ પમદાડાનું એ દાડા જ પડ્યું. હા, મને તમે આવ્યા એ દાડાને પડ્યું.
તમને ક્યારે ખબર પડી કૂતરું પડ્યું એ?
બોલ્યું, બોલતું જ નતું. હારું આવું બોલવાનું ચાલુ કર્યું.
તે કોઈ નાખ્યું તો અંદર રોટલો બોટલો?
નો તો હોય.
પણ
ખાય હું ગભરાઈ ગયું શું ખાય? કોળી મારી નીકળ છે. અને જે લખો રાતે મારી કોળી લઈ જઈએ.
મિત્રો, ગામડાની દેશી મજા. આપણા ગામડામાં
શેરવાળી બચી ગઈ
આંબલા ખાવા મળે છે, તે જોઈ શકો છો આંબલા.
જોવા હુલ્લી કેવી રીતે આવે એ જોવા. રોટલો લાવ્યો હું.
રોટલો તો લાયા હાલ.
આવો ગણાય ખુલ્લી મેળવાનો રોટલો ખાવા આવે ને ઉપાડી ઉપાડી લેવાનું પછી પછી હે
અત્યારે બધા દોડધામ કરી રહ્યા છે, કૂતરું બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. અને મહારાજ શું કરો? ગામડાની દેશી મજા. મહારાજ, આ શહેરમાં આપણે આવા ઓબલા ઓબલા ખાવા મળે?
હા,
શહેરમાં આપણે આવા ઓબલા ખાવા મળે?
ના,
અને શહેરમાં ઓબલા ખાવા હોય તો શું કરવું પડે?
પૈસા જુઓ.
પૈસાથી લેવા પડે. અને અમારા ગામડામાં ફ્રીમાં આપણે ઓબલા ખાઈ શકીએ. ખાટા ખાટા મજા આવી જાય. મિત્રો, એકવાર ગામડાની અવશ્ય મુલાકાત લો. ચલી જાઓ.
હવે આવ્યું કે ના આવ્યું શું ખબર પડે?
માં તો ઊભું થઈ શકે હેડીને પગ પગ ભાજી જાય હોય તો.
પગ તો નહીં ભાજ્યા હોય.
અંદર આળો પડ્યો એકલો.
પસરવાનું હોય તો બાપડું.
ગડર તો પડ્યું હોય ને તો
અંદર આળો હશે એકલો.
અને કોઈ હેરું કરડ્યું હોય તો મેં હેરાય હોય.
યારું તો ના કહીએ.
કૂતરાને કરડે હાફ બાપુ
યાર ના કહે.
બાપડો
કરડે બાપડાના આવવાના તો
હાલ બોલતું નહીં.
બોલતું નહીં આ એ લોકો કે.
બોલતું તો હવારે હું આવ્યા તને બોલતું હતું.
બોલે એ તો ગાડી થાકી ગઈ આખી રાતનું
ગભરાઈ ગયું છે બાપુ. બતી લાવી પડશે.
લાંબી પડે 100%. શું ખબર પડે આમાં?
આ બાબા જાળી મારે તો તમારે ઢોર બોર અંદર જાય તો શું કરો?
હવે જાય
તો મિત્રો, આ કુવામાં આપણે કૂતરું પડી ગયું છે,
લાવજો હુલ્લો લાવ.
કદી ના બને.
દેખાય એટલા?
ના, એ બધું ચોખ્ખું કમ્પ્લીટ, બધી જરૂર જ નહીં.
હે ખરેખર
બત્તીની જરૂર નહીં, ચોખ્ખું દેખાતું.
હા, જરૂર છે, દેખાય તમે અંદર ના પડો, તમે
આ તો નેડો કૂવો છે, દેખાતું નહીં.
હા ભાઈ, ઓલું પાછું ઓલું છે, પેલું છે પાછું.
કુવા પહેરી જાઓ, પહેરી જાઓ.
હા, કુવા પર.
આવો આવો પોલું છે. હો, જોયા?
લ્યો પંચી બધજો.
હા,
એ આવો આવો ઉતરી ગઈ.
હા, બોલો સાહેબ.
હલો
આ ગયે
તમે જોઈ શકો છો મિત્રો, અંદર કુવામાં કૂતરું પડી ગયું છે.
હલો,
કોઠા પર પગ રાખો ને એક રાખો.
મારા જોડે નહીં. શું હતું?
ઓય પોલું છે,
પોલું છે આ બધું. તો પેલી સાઈડમાં હેડે ખર.
હા,
ઓય નહીં હોય.
લે લે,
બેસી ખાધું જ નહીં.
ચેટલી ટ્રાય મારી બાબુ કાકા?
ના ફસાયો કોઈ.
એમને આપણે કેટલા કલાકથી મથે?
1.5 કલાક
એટલે પથરડો છે.
કેટલી ટ્રાય મારી?
20-25 ટ્રાય મારી.
આવા હું કે કૂતરું?
કૂતરું એક બાદ સાઈડમાં હેઠું બેઠું.
કૂતરું કંટાળીને હેઠું બેસી ગયું. ચાલ,
કૂતરું એક બાદ સાઈડમાં હેઠું બેઠું.
કૂતરું કંટાળીને હેઠું બેસી ગયું. ચાલ.